હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે સાબુદાણા અને બટાટાની ચકરી બનાવશું એકદમ સહેલી રીતે, ખૂબ જ ઓછા ટાઈમમાં પરફેક્ટ પોચી અને દાંત વગરના પણ ખાઈ શકે તેવી ચકરી આજે આપણે બનાવીને તૈયાર કરશું. જનરલી સાબુદાણાની ચકરી બનાવતી વખતે આપણે સાબુદાણાને લાંબો ટાઈમ સુધી ઉકાળવા પડતા હોય છે, પણ આજે આપણે સાબુદાણાને ઉકાળવાની ઝંઝટ વગર એકદમ પોચી અને બિલકુલ તેલ ના રહે એ રીતે આપણે ચકરી બનાવીને તૈયાર કરશું. તો જો એકદમ પરફેક્ટ એવી આપણી એક જ વખતમાં તૂટી જાય છે એવી એકદમ સોફ્ટ એવી આપણી ચકરી બનીને અહીંયા તૈયાર થઈ છે. અને જો હાથમાં પણ બિલકુલ તેલ નથી, તમે જોઈ શકો છો. તો એકદમ પરફેક્ટ એવી ચકરી બનાવવાનું ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલાં આપણે અહીંયા સાબુદાણા લઈ લઈએ. સાબુદાણાને આપણે પલાળી લઈએ. તો અહીંયા મેં 500 ગ્રામ સાબુદાણા લીધા છે. તો સાબુદાણાને મેં એકદમ સરસ એવા પહેલાં સાફ કરી લીધા છે અને પછી આપણે તેને હવે પલાળશું. તો એક વાસણમાં અહીંયા મેં સાબુદાણા લઈ લીધા છે અને આ જે મીડિયમવાળા સાબુદાણા આવે છે તે મેં લીધા છે. એક મોટી સાઇઝના સાબુદાણા આવે છે અને એક આવા મીડિયમ અને એક નાની સાઇઝના બિલકુલ આવે છે. નાની સાઇઝના અને મીડિયમ તમે આ બેમાંથી ગમે તે સાબુદાણા લઈ શકો છો. તો હવે આ સાબુદાણાને આપણે સરસ એવા ધોઈ લેવાના છે. તો હું એમાં પાણી એડ કરું છું અને આપણે આને સરસ એવા હાથેથી ઘસી અને 2 થી 3 પાણીથી સાફ એવા ધોઈ લઈશું. તો જો આવી રીતે હાથેથી થોડું થોડું મસળી અને આપણે આને ધોઈ લેવાના છે. અને આપણે આ સાબુદાણા હું આગલે દિવસે સાંજે પલાળું છું. તો એક રાત માટે આપણે આને પલાળીને રાખી દેવાના છે, અથવા તો તમે 4 થી 5 કલાક સુધી પણ આને પલાળી શકો છો. તો હવે હું પાણી બદલાવી અને આને એક પાછું પાણીથી સરસ એવું ધોઈને તમને બતાવું છું. તો અહીંયા મેં 2 થી 3 પાણીથી સાફ એવા સાબુદાણા ધોઈ લીધા છે અને હવે આપણે આમાં પાણી એડ કરી દઈએ અને આપણે આને આખી રાત માટે પલાળીને રાખી દઈએ. તો જો સાબુદાણાથી ઉપર આવી રીતે થોડું પાણી આવે એટલું પાણી એડ કરી અને આપણે આને પલાળવાના છે. અને વાસણ આપણે અહીંયા મોટું લેવાનું છે, જેથી કરીને સાબુદાણાને ફૂલવામાં જગ્યા મળે. તો અહીંયા થોડું ઉપર રહ્યું એ રીતે મેં એને પલાળી દીધા છે. અને બીજે દિવસે સવારે જો અહીંયા આપણે ખોલીને ચેક કરીએ તો જો સરસ એવા સાબુદાણા બધા ફૂલી ગયા છે અને સાઇઝમાં પણ મોટા થઈ ગયા છે. તો આવી રીતે બધા થોડા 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 એને છૂટા કરી લઈએ અને જો હું તમને બતાવું, એકદમ સોફ્ટ થઈ ગયા છે આપણા સાબુદાણા. તો જો એકદમ સરસ એવા મેશ થાય છે. તો સરસ એવા આપણા સાબુદાણા પલળી ગયા છે. તો હવે હાથેથી થોડા એને છૂટા કરી લઈએ આપણે અને પછી આગળની પ્રોસેસ આપણે કરશું. તો એકદમ સરસ એવા આપણા સાબુદાણા પલળીને રેડી થઈ ગયા છે. મેં આને આખી રાત માટે પલાળ્યા છે. તો હવે આપણે આમાં ગરમ પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં પહેલેથી જ ગરમ પાણી થવા માટે રાખી દીધું હતું. તો અહીંયા આપણે ગરમ પાણી કેટલું એડ કરવાનું છે? એકદમ ઉકળતું પાણી એડ કરવાનું છે કે પાણીમાં 1થી 2 વખત ઉભારો આવી જાય, પાણી ઉભરાય 1થી 2 વખત, એટલું આપણે પાણીને ગરમ કરવાનું છે. અહીંયા આપણે એટલું પાણી ગરમ કરી લેશું.
તો અહીંયા જો એટલું પાણી મેં એકદમ ગરમ કરી લીધું છે અને પછી આપણે આ પાણીને સાબુદાણામાં એડ કરી દેવાનું છે. આ પ્રોસેસ કરવાથી સાબુદાણાને આપણે કલાકો સુધી ઉકાળવાની ઝંઝટ રહેશે જ નહીં અને આપણું કામ એકદમ સહેલું થઈ જશે. આપણે આ મિનિટોમાં ઢગલાબંધ સાબુદાણાની ચકરી બનાવીને તૈયાર કરી શકશું. તો અહીંયા આપણે જો હજી પાણી થોડું ઓછું લાગે છે તો એડ કરી દઉં છું. સાબુદાણા ઉપર પ્રોપર પાણી આવી જાય, સરસ એવા આપણા સાબુદાણા બધા પાણીમાં ડૂબી જાય એટલું પાણી આપણે અહીંયા એડ કરવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે મેં કેટલું પાણી એડ કર્યું છે. તો હું આખી રાત મેં સાબુદાણાને પલાળ્યા છે અને બીજે દિવસે હું આ પ્રોસેસ કરું છું. અને જો તમારે સવારમાં ચકરી બનાવવી હોય તો તમે બપોરે આગલા દિવસે બપોરે 3 વાગે સાબુદાણાને ઠંડા પાણીમાં પલાળવાના છે અને સાંજે તમે એમાં ગરમ પાણી એડ કરી અને આખી રાત માટે ગરમ પાણીમાં રહેવા દઈ શકો છો, તો પણ સરસ એવા સાબુદાણા થઈ જશે. તો હવે આપણે આને 2 થી 3 કલાક જેવું આમાં આ ગરમ પાણીમાં રહેવા દઈશું. એક ઢાંકણ ઢાંકી અને આપણે એને સાઈડમાં મૂકી દેવાનું છે. તો જો વચ્ચે એક વખત મેં ખોલીને તેને હલાવીને ચેક કર્યા હતા. તો જો અત્યારે હું 2 કલાક પછી એને ચેક કરું છું, જો એકદમ સરસ એવા આપણા સાબુદાણા થઈ ગયા છે. જો થોડા એનો કલર પણ થોડો લાઇટ થઈ ગયો છે. તો જો હું તમને બતાવું કે આપણે જ્યારે ઉકાળીએ છીએ અને કેવા સાબુદાણા કાચ જેવા દેખાય છે, એવા જ સાબુદાણા અત્યારે આપણા અહીંયા થઈ ગયા છે. તો જો વિડીયોમાં પ્રોપર દેખાતું નથી, પણ આ સાબુદાણા જો હું તમને હાથમાં લઈને બતાવું હમણાં કે કેવા આપણે જે ઉકાળીએ છીએ અને કેવા થઈ જાય છે, એવા જ સાબુદાણા આપણા અહીંયા અત્યારે થઈ ગયા છે. તો આપણે આને ઉકાળવાની હવે બિલકુલ જરૂર નહીં રહે. ઉકાળ્યા વગર પણ આપણી ચકરી એકદમ પરફેક્ટ એવી બની જશે, એકદમ સોફ્ટ એવી બનશે. તો જો સરસ એવા બધા સાબુદાણા એવા થઈ ગયા છે, થોડા ટ્રાન્સપેરન્ટ જેવા. તો આ પરફેક્ટ એવા સાબુદાણા આપણા પલળી ગયા છે. તો હવે આપણે એમાં એડ કરવાનો એક મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા થોડા તીખા લાલ મરચાં લીધા છે, તમે લીલા મરચાં પણ લઈ શકો છો. તો અહીંયા 5 થી 6 જેટલા મરચાંના મેં ટુકડા કરીને લઈ લીધા છે. તેમાં હું 1 ચમચી જેટલું જીરું એડ કરું છું અને અહીંયા હું અડધી ચમચી જેટલા મરીના દાણા એડ કરું છું. આ બધાને આપણે સરસ એવું એકદમ સરસ એવું વાટી લેવાનું છે. તો થોડું થોડું પાણી એડ કરશું જેટલી જરૂર પડશે એટલું, અને એકદમ સરસ એવું આપણે આને વાટી લઈશું કે મોટા ટુકડા ન રહી જાય એ રીતે આપણે આને વાટી લેવાનું છે. જો મોટા ટુકડા વધારે રહી જશે તો જ્યારે આપણે એની ચકરી બનાવશું ત્યારે તે ફસાશે, એટલા માટે અહીંયા આપણે એકદમ સરસ એવું એને વાટી લીધું છે. તો હવે એને સાઈડમાં રાખીએ અને બટેટા તરફ જઈએ. તો અહીંયા 500 ગ્રામ મેં બટેટા લીધા છે, તેની છાલ કાઢી અને તેને હવે આપણે આવી રીતે ખમણી હોય છે આપણા ઘરે, એ ખમણીમાં આપણે તેને ખમણી લઈશું, જેથી કરીને બટેટાના મોટા ટુકડા ન રહે અને આપણે ચકરી બનાવવામાં ઇઝી રહે. તો આવી રીતે આપણે બટેટાને ખમણી લેવાના છે. મેસરથી જો મેશ કરશું તો તેમાં થોડા ટુકડા રહી જશે, પણ આ રીતે આપણે એને મેશ ખમણશું તો થોડા પણ ટુકડા નહીં રહે અને એકદમ સરસ એવું સ્મૂથ થઈ જશે. તો આપણે આને હવે ખમણીમાં ખમણી લીધા છે બધા બટેટાને. તો હવે આપણે આમાં એડ કરી દઈએ બટેટાને સાબુદાણામાં.
તો આ બધા બટેટા આપણે અહીંયા સાબુદાણામાં એડ કરી દેવાના છે. 500 ગ્રામ મેં સાબુદાણા લીધા છે, તેની સામે મેં 500 ગ્રામ બટેટા લીધા છે. તો આ પરફેક્ટ માપ છે એકદમ પોચી ચકરી બનાવવા માટેનો. તો અહીંયા હવે આપણે જે મસાલો વાટીને રાખ્યો છે તે પણ આપ સાબુદાણામાં એડ કરી દઈએ. તમારે જો પ્લેન ચકરી બનાવવી હોય તો તમારે અહીંયા મસાલો સ્કીપ કરી દેવાનો છે. તો મિક્સરના જારમાં મેં થોડું પાણી એક જ ચમચી જેટલું એડ કરી અને મિક્સરના જારને ધોઈને તે પણ મેં અહીંયા એડ કરી દીધું છે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. તો મીઠું અહીંયા આપણે ઓછું જ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું, કે ખીચું ચાખીને જોઈ લેવાનું છે. આપણે મીઠું ઓછું લાગે છે એટલું મીઠું આપણે અહીંયા એડ કરવાનું છે. અને 2 લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. લીંબુનો રસ એડ કરવાથી ચકરી આપણી એકદમ સરસ એવી સોફ્ટ બનશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે લીંબુનો. તો જો લીંબુનો રસ તમને એડ કરવો હોય તો કરી શકો છો અથવા સ્કીપ પણ કરી શકો છો. તો બધું આપણે મસાલો, બટેટા બધું સાબુદાણા હારે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે એને એકદમ સરસ એવું ઘૂંટી અને મિક્સ કરશું, જેથી કરીને થોડા સાબુદાણા પણ હારે મેશ થઈ જાય. તો અહીંયા આપણે હવે આને હાથેથી જ મેશ કરશું, કારણ કે ચમચાથી એટલું સરસ એવું મેશ નહીં થાય અને નીચે સાબુદાણા એમ જ રહી જશે. તો આવી રીતે આપણે જો નીચે સાબુદાણા રહી જાય છે એમ જ. તો હવે આપણે આ રીતે સરસ એવું હાથેથી એકદમ સરસ એવું મસળી અને આને મિક્સ કરી લેવાનું છે બધું, જેથી કરીને સાબુદાણા પણ થોડા એવા મેશ થઈ જાય. તો આપણું હવે આ ચકરી બનાવવા માટેનું સાબુદાણા બટેટાનું ખીચું બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો આપણે આ ચકરી બે રીતે બનાવશું. તો અહીંયા તમને હું મશીનથી પણ ચકરી બનાવવાનું બતાવીશ અને જે પોલિથીનની હોય આપણી બેગ હોય છે ગમે તે આપણા ઘરમાં, તેનાથી પણ આપણે જોશું. તો પહેલાં આપણે મશીનમાં જોઈ લઈએ. તો અહીંયા આપણે મશીનમાં એવી જે સ્ટારવાળી ચકરી હોય છે તે લઈ લીધી છે અને તેમાં આપણે હવે આજે આપણું ખીચું બનાવ્યું છે તે એડ કરી દઈએ અને મશીનને ભરી લઈએ. તો મશીનથી ચકરી પ્રોપર એકદમ સરસ એવી નથી થતી, તે તૂટી તૂટીને થાય છે, પણ તો પણ હું તમને અહીંયા બતાવી દઉં છું. તમને જે ઇઝી લાગે તે રીતે તમારે કરી લેવાનું છે. તો જો આ રીતે મશીનને આપણે ભરી લીધું છે, તો હવે આપણે એને બંધ કરી દઈએ. અને હવે હું તમને બેગથી પણ બતાવું. તો જો આવી રીતે આવી પોલિથીન તો આપણા ઘરમાં હોય જ છે, બધાની ઘરે અવેલેબલ હોય જ છે આવી રીતે. તો આવી ગમે તે આપણે થેલી લઈ લેવાની છે, અથવા તો જો તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો લેવાની છે, પણ આવી રીતે આ થેલી તો બધાની ઘરે હોય જ છે. પાઇપિંગ બેગ આપણે અલગથી ખરીદવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આ જે આપણે થેલી છે તેનાથી પાઇપિંગ બેગનું કામ જ થઈ જશે. તો અહીંયા આપણે હવે એને થેલીને પણ ભરી લઈએ. તો આ રીતે એક ચમચાની મદદથી આપણે તેને ભરી લેવાનું છે. તો હવે આપણે આને ભરી લીધું છે. તો એક કોન જેવું આપણે આને શેપ આપી દેવાનો છે.
તો આપણું પાઇપિંગ બેગ બનીને રેડી થઈ જશે. તો જો ઉપરથી સરસ એવું આપણે એને ભેગું કરી લીધું છે અને આવી રીતે જો કોન જેવો શેપ આપી દીધો છે અને નીચેની સાઈડથી આપણે એનો ખૂણો કટ કરી દઈએ. તો આપણે એનો પહેલાં ખૂણો થોડો જ કટ કરવાનો છે, વધારે કટ નથી કરી દેવાનો, નહીંતર જાડી ચકરી બનશે વધારે આપણી. તો જો અહીંયા થોડો કટ કરી દીધો છે મેં અને આપણે જો હું તમને બતાવી દઉં કે એકદમ સરસ એવું તેમાંથી આપણું ખીચું નીકળે છે. તો જો આટલો જ આપણે થોડો જ કટ કર્યો છે. તો હવે હું તમને પહેલાં મશીનથી બતાવી દઉં. તો મેં અહીંયા એક પોલિથીન લઈ લીધી છે, તેની ઉપર જ આપણે ચકરી બનાવવાની છે. તો જો મશીનથી આ રીતે તૂટી તૂટીને આપણી આ ચકરી બનશે. તો જો તમને આવી રીતે ઇઝી લાગે તો તમે આવી રીતે પણ બનાવી શકો છો. ટેસ્ટમાં કોઈ જ ફરક નહીં આવે, બસ શેપનો ફરક આવશે. તો આવી રીતે એકદમ ઇઝીથી આ થઈ જાય છે. પણ આપણે અહીંયા પ્રોપર ચકરીનો શેપ આપીએ તો એના માટે અહીંયા મેં બેગ લઈ લીધી છે. તો તેની વડે આપણે આવી રીતે થોડું વધારે પ્રેસ કરતું જવાનું છે અને આવી રીતે ચકરી બનાવી લેવાની છે. તો આપણે અહીંયા થોડું પ્રેસ કરવાનું છે અને ચકરી બનાવવાની છે. તો એકદમ ઇઝીથી આવી રીતે બેગથી બની જાય છે અને ભરવું પણ ખૂબ જ સહેલું છે. મશીનને ખોલીને ભરવું વાર લાગી જાય, પણ આ એકદમ જલ્દીથી થઈ જાય છે. તો આ રીતે બધી ચકરી આપણે પાડી દેવાની છે. જો આ રીતે હું બધી ચકરી પાડી લઉં છું. આ પ્લાસ્ટિકની બેગથી એકદમ જલ્દી જલ્દી આપણું કામ થઈ જાય છે. તો આ જ રીતે આપણે બધી ચકરી બનાવી લેવાની છે અને આપણે આને 2 દિવસ જેવું સુકાવા દેવાની છે. એક દિવસ આપણે આને ફેન નીચે સુકાવશું અને આપણે બીજા દિવસે આને આપણે પલટાવી નીચેની સાઈડ અને તડકે સુકાવી દેવાની છે. તો 2 દિવસ પછી જો હું તમને બતાવું છું, એકદમ સરસ એવી આપણી ચકરી સુકાઈને રેડી થઈ ગઈ છે. તો જો સુકાયા પછી એકદમ પાતળી પાતળી અને નાની નાની દેખાય છે. જ્યારે આપણે બનાવી હતી ત્યારે એકદમ જાડી જાડી લાગતી હતી. તો જો એકદમ નાની નાની પાતળી પાતળી આપણી ચકરી બનીને રેડી થઈ ગઈ છે. જો હું તમને બતાવું નજીકથી, તો જો એકદમ નાની નાની થઈ ગઈ છે સુકાયા પછી. તો હવે આપણે આને તળી લઈએ. તો હું તમને તળીને પણ અહીંયા બતાવી દઉં. તો તળવા માટે અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ કરીને રાખી દીધું હતું. તેલને આપણે અહીંયા સારું એવું ગરમ કરી લેવાનું છે અને પછી આપણે તેમાં ચકરી એડ કરી દેવાની છે. તો આ રીતે થોડું ફેરવશું એટલે ચકરી આપણી એકદમ સરસ ફૂલી અને મોટી થઈ જશે. તો આપણે તેને તરત જ બહાર કાઢી લેવાની છે. તો જો અહીંયા આપણી એકદમ સરસ એવી ચકરી તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કેટલી બધી સરસ ફૂલી ગઈ છે આપણી ચકરી. તો તમને બીજો બેચ પણ હું તળીને બતાવું છું. અને તેલ આપણે અહીંયા સરસ ગરમ કરી અને પછી જ ચકરી એડ કરવાની છે, નહીંતર ચકરી થોડી હાર્ડ બનશે.
તો સાબુદાણા ઉકાળ્યા વગર એકદમ સરસ એવી સોફ્ટ ચકરી આપણી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કોઈ જાતની ઝંઝટ કર્યા વગર, આપણો વધારે ટાઈમ બગાડ્યા વગર અહીંયા આપણે ચકરી એકદમ ઓછા ટાઈમમાં બનીને રેડી થઈ ગઈ છે. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો ચકરીને હું અહીંયા તોડીને પણ બતાવું છું ફરી પાછું. તો જો જરા પણ તેલ રહ્યું નથી આપણી ચકરીમાં, એકદમ હાથ કોરો જ છે મારો. જો તમે જોઈ શકો છો, જરા પણ હાથમાં તેલ નથી દેખાતું. તો એકદમ પરફેક્ટ એવી ઓછા ટાઈમમાં આપણી ચકરી બનીને રેડી થઈ ગઈ છે. તો જો બીજી પણ તોડીને હું તમને બતાવી દઉં છું. તો આ રેસીપી તમે જરૂરથી ઘરે ટ્રાય કરજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને તમે આ રીતે ચકરી બનાવો છો કે નહીં એ પણ મને જરૂરથી જણાવજો. તો જો જે સુકાઈ છે એ ચકરી અને બીજી હું તમને આપણી તળેલી ચકરી બંને બતાવી દઉં. તો જો સુકાયેલી ચકરી કેટલી નાની છે, એકદમ નાની એવી થઈ ગઈ છે અને તળેલી ચકરી એકદમ ફૂલીને મોટી થઈ ગઈ છે.